Vadodara શહેરમાં હાલમાં ઘરમાં તેમજ અનેક મંડળોમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના થઈ રહી છે, ત્યારે આજે સમા ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કૃત્રિમ તળાવની મુલાકાત લેવામાં આવી હતી. Vadodara શહેરમાં હાલમાં ઘરમાં તેમજ અનેક મંડળોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે કેટલાક ગણપતિ બાપાને પોતાના ઘરમાં એક મંડળમાં 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ પણ બેસાડ્યા બાદ વિસર્જન કરતા હોય છે. ત્યારે આજ રોજ સમા ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કૃત્રિમ તળાવની મુલાકાત લેવામાં આવી હતી. અધિકારીઓને પૂછતા તેઓ જણાવ્યું હતું કે કૃત્રિમ તળાવમાં પાણી ભરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ, તરાપા, સિક્યુરિટી ગાર્ડ તેમજ રોડ રસ્તાના તમામ કામગીરીમાં આખરી ઓપ આપવામાં આવી રહી છે. ત્યારે વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે તળાવમાં તરવૈયાઓ તેમજ અન્ય સુવિધાઓની વ્યવસ્થા બાકી હોય તો તાત્કાલિક ધોરણે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે જ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી Vadodara શહેર કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર પણ માન્યો હતો.
Vadodara શહેરમાં આવેલ ઉત્તર ઝોન વિસ્તારમાં જે સમા ખાતે જે કૃત્રિમ તળાવનું જે દર વર્ષે આયોજન કરવામાં આવે છે, હાલમાં આ વર્ષે પણ જાત તપાસ કરતા જોવા મળ્યું કે અહીંયા ગાડી કૃત્રિમ તળાવની જે કહેવાય છે કે તમામ રીતની તૈયારીઓ સજ્જ થઈ ગઈ છે. સાથે સાથે અનેક કામો હાલમાં પણ ચાલી રહ્યા છે, જેમ કે સ્ટ્રીટ લાઇટ વિભાગ હોય, રોડ રસ્તાની વાત હોય, સાથે સાથે અનેક જારી કે જે પણ જવાબદારી છે, આ તમામ વસ્તુ જે હાલમાં સવલતો સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે તે બદલ કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પરંતુ ખાસ કરીને આ જે તળાવ છે કૃત્રિમ તળાવ, કૃત્રિમ તળાવની અંદર આજુબાજુની અંદર જે મોટી મોટી સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવે તેવી પણ અમારી ખાસ માંગણી છે. કારણ કે ઘણા ગણપતિઓ 1.5 દિવસના આવે છે, 3 દિવસના આવે છે, 5 દિવસના આવે છે, 7 દિવસના આવે છે, 9 દિવસના આવે છે, એટલે અનેક મૂર્તિઓ જે અહીંયા ગાડી વિસર્જન થશે, એટલે ખાસ કરીને ટ્રાફિકની જે પણ કોઈ અડચણરૂપ ન થાય તેની તકેદારી રાખવી જોઈએ. સાથે સાથે તરવૈયાની વ્યવસ્થા, સાથે તળાપાની વ્યવસ્થા, આવી તમામ વ્યવસ્થાઓ કોર્પોરેશન દ્વારા વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.